નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ ભારતની મુલાકાતે છે. તે પરિવાર સાથે ભારતની મુલાકાતે પહોંચ્યા હોય તેઓએ દિલ્હી ખાતે અક્ષરધામ મંદિરની મુલાકાત લીધી. આ દરમિયાન લગભગ એક કલાક તેઓ અક્ષરધામ મંદિર ખાતે રોકાયા. વેન્સ પરિવાર સાથે દિલ્હીના અક્ષરધામ ખાતે રોકાયા હોય ત્યારે તેમણે અક્ષરધામ મંદિરથી નીકળ્યા બાદ પ્રતિક્રિયા પણ આપી હતી. તેમણે કહ્યું કે મંદિરની મુલાકાત લીધા પછી મને આટલો બધો પ્રેમ અને આદર સાથે આવકારવા બદલ આભાર. આટલી સુંદરતા અને ચોકસાઈ સાથેનું આ મંદિરનું બાંધકામ ભારતની વિશેષતા દર્શાવે છે. તેમને અને તેમના પરિવારને મંદિર ખાતે આવીને ખૂબ જ ખુશી થઈ. પીએમ મોદી સાથે પણ તેમની મુલાકાત થવાની છે. વેન્સ જ્યારે પરિવાર સાથે ભારતની મુલાકાતે આવ્યા હોય ને દિલ્હીના અક્ષરધામની મુલાકાત લીધી હોય ત્યારે જેડી વેન્સની આ પ્રથમ સત્તાવાર ભારત પ્રવાસ છે. જ્યારથી તેઓ ઉપરાષ્ટ્રપતિ બન્યા ત્યારબાદ જેડી વેન્સનો આ પ્રથમ ભારતીય પ્રવાસ હોય અને તેમાં પણ અક્ષરધામ મંદિર ખાતે જઈ તેમણે ખુશી અનુભવી હતી.